amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. ત્યારે પ્રતાપ દુધાતે જણાવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં કૃષિ સહાયમાં amreli જિલ્લાના સાતસો ગામડાઓ બાકાત છે. વર્ષ બે હજાર પચીસમાં સતત કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. નવા વર્ષના પ્રારંભે amreli જિલ્લાના ખેડૂતોને નુકસાન થયું છે, જેથી ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત દયનીય બની છે. દેવા માફીથી ખેડૂતો નવી શરૂઆત કરી શકે તેવો પત્ર પ્રતાપ દુધાત દ્વારા મુખ્યમંત્રીને પાઠવવામાં આવ્યો છે.
amreli જિલ્લાની અંદર બે હજાર ચોવીસનું પેકેજ હજુ પંદર ટકા સુધી પહોંચ્યું નથી. સાતસો ગામના ખેડૂતો વલખા મારે છે અને અત્યારે આપણે હાલ વાત કરી રહ્યા છે ત્યારે ખેડૂતોના પાથરા તણાઈ રહ્યા છે, સોયાબીન બગડી રહ્યા છે, કપાસની અંદર પણ પાક બગડી રહ્યો છે. ત્યારે સહાયના નામે ગતકડા બંધ કરો, ઉત્સવમાંથી બહાર આવો. ઉત્સવ કરીને આંજવાની પદ્ધતિમાં સખત ઉત્સવોમાં રાખતી, પ્રજાને વ્યસ્ત રાખતી આ સરકાર સેટેલાઇટની વાતો કરે, ટેકનોલોજીની વાતો કરે, જો એને દેખાતું ન હોય તો amreli ના ખેડૂતોની સ્થિતિ જોવી તો વારે આવું. માટે હવે સહાય નહીં પણ ખેડૂતના દેવા માફ કરો પત્ર લખ્યો છે અને કુંભકર્ણની નિંદ્રામાંથી બહાર આવો, બહાર આવી અને ખેડૂતોને ન્યાય આપો એવી અપીલ કરીશ.